પરમ પૂજ્ય આચાર્ય શ્રી નયપદ્મસાગર સુરીજી પ્રેરિત શ્રી શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ વડોદરાના છેલ્લા ૨૧ વર્ષથી અવિરતપણે વિતરાગ પરમાત્મા કરુણ સાગર શ્રી મહાવીર સ્વામીજીના 2622માં જન્મ કલ્યાણકની ઉજવણી આજરોજ શ્રી મહાવીર સ્વામીની જન્મ કલ્યાણકની પ્રસંગ નિમિત્તે વડોદરાના વિવિધ રાજમાર્ગ ઉપર બુંદીના 1,25,000 લાડુથી નગરજનોને મોં મીઠું કરાવ્યું. આ સાથે શહેરના વૃદ્ધાશ્રમ, રક્તપિત્ત હોસ્પિટલ, મંદબુદ્ધિના બાળકોની સંસ્થા, બહેરા મૂંગાની સંસ્થા જેવી અનેક સંસ્થાઓમાં પણ મોં મીઠું કરાવ્યું હતું.